ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં પીવાના પાણીની સમસ્યા દિન પ્રતિદિન વધુ ને વધુ જટિલ બની રહી છે, ત્યારે આને લઈને સ્થાનિક લોકોમાં નારાજગી વધી રહી છે. આના ભાગરૂપે સ્થાનિક મહિલાઓએ પાલિકા ખાતે પહોંચીને પોતાની રજૂઆત કરી હતી. પાલિકા પ્રમુખ કચેરીમાં હાજર નહીં મળતા સ્થાનિકોએ પાલિકા પ્રમુખને રાજીનામું આપી દેવાની સલાહ આપી હતી. આમોદનગરના વોર્ડ નંબર બેમાં પાણી મળતું નથી, જેથી હવે રજૂઆત કરવામાં આવી રહી છે. મહિલાઓએ આમોદ નગરપાલિકા કચેરી ખાતે પહોંચીને મુખ્ય અધિકારીની કચેરીની સામે બેસી નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા.
વારંવાર રજૂઆત કરવા નગરપાલિકામાં આવ્યા છે, એક વાર નહીં ચાર વાર આવ્યા છે. એમાંથી અમુક લોકોથી અવાતું નથી, તેઓ આવે છે કે આ સમસ્યા કાયમ અમારા માટે છે, કઈ કરતો એનો સોલ્વ થાય, પણ આ લોકો નિષ્ફળ છે, એનો સોલ્વ લાવતા જ નથી. બીજી વસ્તુ કે જેટલી પેલા આવીએ તે ત્યારે નગરપાલિકામાં પ્રમુખ હાજર જ ના હોય, ઉપપ્રમુખ હાજર ના હોય. એ આજે ગામના ધણી છે, એમને હાજર રહેવું જોઈએ ને અહીંયા. આજે એ લોકો આટલું મોટું ચાલો ગામની બધી જવાબદારી લઈને બેઠા છીએ તો એમને અહીંયા હાજર રહેવું પડે. ફોન નથી ઉઠાવતા, કોઈ જવાબ નહીં. આજે નહીં હોય તો એ કલાક દોઢ કલાકથી અમે અહીં ઉભેલા છે, ફોન ઉપાડતા નથી. ઘરે ગયા હતા કે નગરપાલિકામાં ગયા છીએ. એટલે હવે અમારે અહીંયા અહીં રજૂઆત કોને કરવી? ગામના ધણી જો અહીંયા ના હોય તો ગામના ધણી ના હોય તો રાજીનામું મેકી.